નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, હું છું ભાવેશ મકવાણા, આપનો દોસ્ત. આપણી આ YouTube channel Bhavesh Makwana News લઈને તમારી સામે ખૂબ સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, આપણા વિડીયોને વધાવી લેજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ આગળ શેર પણ કરજો, કારણ કે આજની માહિતી તમારા માટે ખૂબ જ રસપ્રદ રહેવાની છે. તો પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ તેમજ કૌટુંબિક પેન્શનરો માટે ખાસ સમાચાર આવ્યા છે. તો હવે મળશે વધારાનું પેન્શન પણ. તો પેન્શન વિભાગે બહાર પાડ્યું છે એક જાહેરનામું. તો મિત્રો, ખૂબ સરસ મજાની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે તમે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે એક મોટી રાહત છે કે પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ વધારાના પેન્શન વધારા માટે એક સૂચના બહાર પાડી છે. તો પેન્શનરોને વધુ સારી નાણાકીય સુરક્ષા આપવા માટે સરકારે પેન્શન હેઠળના લાભોમાં વધારાને પણ મંજૂરી આપી છે. આનાથી દેશના લાખો નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓને ફાયદો થશે મિત્રો. તો આ વધારાનું પેન્શન કોણ મેળવી શકશે તેની વાત કરીએ તો તાજેતરની માહિતી જણાવે છે કે પેન્શન વધારો આના પર લાગુ પડે છે. તો કોને લાગુ પડે છે? તો વાત કરીએ તો નિવૃત્ત કેન્દ્ર સરકારી કર્મચારીઓ, તો સાતમા પગાર પંચ હેઠળ લાભ મેળવતા પેન્શનરો તેમજ કૌટુંબિક પેન્શનરો, મૃતક સરકારી કર્મચારીઓના આશ્રિતો. તો વધુમાં નવો પેન્શન વધારો કદાચ વધુ પૂરક અને નાણાકીય રીતે મદદ કરશે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોને જેમના દવાઓ અને દૈનિક ભરણપોષણના ખર્ચમાં વધારો થાય છે, જેથી મૂળભૂત વસ્તુઓના ખર્ચને પરિપ્રેક્ષ્યમાં મૂકી શકાય. ત્યારબાદ વાત કરીએ તો ઉંમરના આધારે પેન્શન વધારો. તો વૃદ્ધ પેન્શનરોને વધુ સારા લાભો મળી શકે તે માટે સરકારે વૃદ્ધોને વધુ સારી રીતે સહાય કરવા માટે નવા પલ્સ એજ ડાયમેન્શનલ વધારાના પેન્શન સ્લેબ રજૂ કર્યા છે. તો વધારાની પેન્શન ટકાવારી નીચે મુજબ વધશે મિત્રો. તો 80થી 85 વર્ષ માટે મૂળ પેન્શનના વધારાના 20% તેમજ 85થી 80 90 વર્ષ માટે મૂળ પેન્શનના વધારાના 30% તેમજ 90થી 95 વર્ષ માટે મૂળ પેન્શનના વધારાના 40% તેમજ 95થી 100 વર્ષ માટેના પેન્શનરો માટે મૂળભૂત પેન્શનના વધારાના 50% તેમજ 100 વર્ષ અને તેથી વધુના પેન્શનરો માટે વધારાના 100% મૂળભૂત પેન્શન કરતાં બમણું પેન્શન. તો આ પદ્ધતિ સુનિશ્ચિત કરે છે કે વૃદ્ધ પેન્શનરોને તેમની ઉંમર વધવાની સાથે વધુ નાણાકીય સહાય મળશે.
તો સરકાર દ્વારા લાભો વધારવાના મુખ્ય કારણોની વાત કરીએ તો સરકારે આ નિર્ણય લેવાના મહત્વપૂર્ણ કારણો આ મુજબ છે. તો વધતી જતી મોંઘવારી અને જીવન નિર્વાહનો ખર્ચ તેમજ વૃદ્ધાવસ્થા પેન્શનરો માટે સંકળાયેલ તબીબી ખર્ચ તેમજ પેન્શનરોના સંગઠનો દ્વારા ઉચ્ચ પેન્શન લાભો માટે માંગમાં વધારો. તો આ પેન્શન વધારાથી નિવૃત્ત થયેલા લોકોના નિવૃત્તિ પછીના વર્ષો આર્થિક રીતે વધુ સ્થિર બનશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારો ક્યારે અમલમાં આવશે? તો DOPPW એટલે કે પેન્શન વિભાગે નોટિફિકેશનમાં જણાવ્યું હતું કે નવું પેન્શન માળખું તાત્કાલિક અમલમાં મૂકવું જોઈએ અને બાકી રકમ નોટિફિકેશનની અસરકારક તારીખથી ચૂકવવાપાત્ર થવાની શક્યતા છે. તો પેન્શનરોએ સંબંધિત વિભાગો પાસેથી પેન્શનની સત્તાવાર સુધારેલી રકમની પુષ્ટિ કરવી જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે આ તાજેતરનો પેન્શન વધારો એક સ્વાગતપાત્ર પગલું છે, જેનો ચોક્કસપણે લાખો નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને તેમના પરિવારોને લાભ થશે. તો DOPPW notification હવે જારી કરતા પેન્શનરો આગામી મહિનાઓમાં નાણાકીય સહાયમાં વધારો મેળવવાની આશા રાખી શકે છે. તો ચૂકવણીની તારીખો અને સુધારેલી પેન્શન વિગતો અંગે વધુ જાહેરાતો માટે જોડાયેલા રહો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.